હેલો મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Hardik Online Servicesમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું pashudhan vima yojana વિશે. તો સૌપ્રથમ આપણે ક્રોમ બ્રાઉઝર ઓપન કરી ત્યારબાદ સર્ચ બારમાં લખવાનું છે ikhedut. ikhedut લખી તેના ઉપર સર્ચ કરવાનું રહેશે. જેવું તમે સર્ચ કરશો તો પહેલી જ વેબસાઇટ છે ikhedut portal, એના ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારે લોગિન ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે લોગિન ઉપર ક્લિક કરશો એટલે યુઝર આઈડી અને પાસવર્ડ માગશે. યુઝર આઈડીમાં તમારા મોબાઈલ નંબર અને તમે જે પાસપોર્ટ સેટ કર્યા છે તે પાસવર્ડ નાખવાના રહેશે. ત્યારબાદ જેવું તમે લોગિન કરી લેશો ત્યારબાદ કેપ્ચા નાખી લોગિન કરી લેવાનું રહેશે. જેવું તમે લોગિન કરી લેશો એટલે કંઈક આવી સ્ક્રીન આવી જશે. તેમાં તમારે વિભાગ ઉપર ક્લિક કરવાની રહેશે. ત્યારબાદ એમાં પશુપાલન યોજના જોવાની રહેશે. ત્યારબાદ સર્ચ કરવાની રહેશે. એમાં પહેલી જ છે અનુસૂચિત જાતિના પશુપાલકો માટે કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા પશુધન વીમા યોજનાવાળી લખેલું છે. ત્યારબાદ આપણે એના દસ્તાવેજ જોશું કે દસ્તાવેજમાં શું શું જોશે. તો દસ્તાવેજ ઉપર જેવું તમે ક્લિક કરશો એટલે બતાવશે સરકાર માન્ય ફોટાવાળું ઓળખપત્ર એટલે કે આધાર કાર્ડ. ત્યારબાદ એની અરજીની તારીખ જોઈએ તો 28/11/2025થી 15/12/2025 સુધી આમાં ઓનલાઈન અરજી કરી શકશો. અરજી કરવા માટે અહીં અરજી કરો એના ઉપર ક્લિક કરવાની. પહેલાં આપણે એના વિશે જાણી લઈએ તો વધુ જુઓ એના ઉપર ક્લિક કરવાની રહેશે. ત્યારબાદ એમાં ઘટકનું વર્ણન કરેલું છે. રાજ્ય સરકારની રાજ્યના પશુપાલકોને પશુધન વીમા સહાયની યોજના હેઠળ વધારાની સહાય મળવાપાત્ર રહેશે. જે મુજબ પશુપાલકે વીમા કંપનીના પ્રતિનિધિને પ્રતિ પશુ દીઠ વીમા પ્રીમિયમ માટે પ્રતિ પશુ રૂપિયા 100 ચૂકવવાના રહેશે. જ્યારે નેશનલ લાઇવસ્ટોક મિશન હેઠળની 85% વીમા પ્રીમિયમની સહાય ઉપરાંત બાકીની તમામ રકમ રાજ્યના પશુપાલકો